નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ધોરણ છ માં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર ત્રણનો બી પહોંચ્યા છીએ કે માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે ત્રણ અને દરેકના ચાર ગુણ. અપૂર્ણાંક સંખ્યાઓ, માહિતીનું નિયમન, માપન અને ગુણોત્તર અને પ્રમાણ. એમાં સૌપ્રથમ આપણે પ્રકરણ નંબર સાત જોઈએ કે સીમા તેના કુર્તા માટે પાંચ પૂર્ણાંક એકના છેદમાં બે મીટર અને પાયજામા માટે ત્રણ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ મીટર કાપડ ખરીદે છે, તો તેણીએ કુલ કેટલા મીટર કાપડ ખરીદ્યું હશે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે? જે સીમાએ કુર્તા માટે જે કાપડ ખરીદ્યું છે ને એ મિશ્ર અપૂર્ણાંકમાં આપેલું છે, તો એને આપણે સૌપ્રથમ અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી નાખશું. તો આ બંનેને સૌપ્રથમ અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી નાખશું, પછી શું કરી નાખશું? એ અપૂર્ણાંકનો સરવાળો કરી નાખશું. ચાલો, તો પહેલો પ્રશ્ન સૌપ્રથમ શું આપેલો છે? તો કે સીમાએ તેના કુર્તા માટે ખરીદેલ કાપડ કેટલું છે? તો કે પાંચ પૂર્ણાંક એકના છેદમાં બે. ચાલો, આ શેમાં આપેલું છે? મિશ્ર અપૂર્ણાંકમાં, તો આને શુદ્ધ પૂર્ણાંકમાં ફેરવી નાખીએ. પાંચ દુ દસ ને એક અગિયાર, અગિયારના છેદમાં બે મીટર. ચાલો, સૌપ્રથમ હવે પછી શું આપ્યું છે એને પાયજામા માટે? તો કે પાયજામા માટે ખરીદેલ કાપડ કેટલું છે? તો કે ત્રણ પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ, ત્રણ તેરી નવ, નવ ને બે અગિયાર, અગિયારના છેદમાં ત્રણ મીટર. ચાલો, તો હવે શું કરવાનું છે? કુલ કાપડ. કુલ કાપડ એટલે કુલ કાપડ બરાબર શું? તો કે જે એને પાયજામા માટે ખરીદેલું છે તે અને કુર્તા માટે ખરીદેલું છે, બંનેનો સરવાળો. તો અગિયારના છેદમાં બે પ્લસ અગિયારના છેદમાં ત્રણ. ચાલો, છેદ સરખા નથી તો સૌપ્રથમ શું કરી નાખીએ? તો છેદ સરખા કરી નાખીએ. તો બંનેનો લસા લઈએ, બે તેરી છ, છ નો લસા થશે તો આને ત્રણ વડે ગુણી નાખીએ, આને પણ ત્રણ વડે ગુણી નાખીએ, આને બે વડે ગુણી નાખીએ, આને બે વડે ગુણી નાખીએ. તો અગિયાર તેરી તેત્રીસ ના છેદમાં છ પ્લસ અગિયાર દુ બાવીસ, બાવીસ ના છેદમાં છ. છેદ સમાન થઈ ગયો.
તો તેત્રીસ પ્લસ બાવીસ એના છેદમાં છ. ચાલો, તો હવે શું કરી નાખશું? તેત્રીસ ને બાવીસ કેટલા થઈ જશે? પંચાવન. પંચાવન ના છેદમાં છ. ચાલો, હવે આ આપણો શું થઈ ગયો? આ કુલ કાપડ એને આટલું ખરીદેલું છે. તો આ શું મળ્યું આપણને? અશુદ્ધ અપૂર્ણાંક. અને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ તો કઈ રીતના ફેરવવાનું? તો છ નવા ચોપન, છ નવા ચોપન, એક ને જીરો, તો નવ પૂર્ણાંક એકના છેદમાં છ મીટર કાપડ છે એને કાપડ ખરીદ્યું હશે. તો આપણે કહી શકીએ કે તેણીએ નવ પૂર્ણાંક એકના છેદમાં છ મીટર કાપડ ખરીદ્યું હશે. ચાલો, હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ કે અર્પિત કલાકમાં બે પૂર્ણાંક ત્રણના છેદમાં સાત ભાગ રમે રમે છે અને પુલકિત કલાકના બે પૂર્ણાંક ચારના છેદમાં નવ ભાગ રમે છે. તો આથી કોણ ઓછું રમ્યું હશે? તો કોણ ઓછું રમ્યું છે? તો સૌપ્રથમ આપણે મિશ્ર અપૂર્ણાંક છે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ અને છેદ સરખા કરી નાખીએ. તો અર્પિતે રમેલ સમય કેટલો છે? બે પૂર્ણાંક ત્રણના છેદમાં સાત. બે બે સત્તા ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તરના છેદમાં સાત. એ જ રીતના પુલકિત, પુલકિતે રમેલ સમય અથવા રમતમાં કાઢેલ સમય, ચાલો કેટલો છે? બે પૂર્ણાંક ચારના છેદમાં નવ, નવ દુ અઢાર, અઢાર ને ચાર બાવીસ, બાવીસના છેદમાં નવ. ચાલો, છેદ સૌપ્રથમ સરખા કરી નાખીએ. તો છેદ સરખા કરવો હોય તો સાત અને નવ નો લસા લઈએ, સાત નવ અને ત્રેસઠ, તો આને નવ વડે ગુણવું પડે. અહીંયા બાજુમાં જ લખીએ તો સત્તર ને નવ વડે ગુણવું પડે અને સાત ને પણ નવ વડે ગુણવું પડશે. એ જ રીતના બાવીસ ના છેદમાં નવ છે, આને પણ કેટલા વડે? સાત વડે, અને આને પણ સાત વડે. સત્તર નવા કેટલા થશે? એકસો ને ત્રેપન ના છેદમાં સાત નવા ત્રેસઠ. એ જ રીતના બાવીસ સત્તા એકસો ને ચોપન થશે, છેદમાં સાત નવા ને ત્રેસઠ. એટલે કે ચાલો ચાલો હવે તો પુલકિત છે એ વધુ રમી કહેવાય, કારણ કે એકસો ચોપન વધુ મોટા કહેવાય એકસો ત્રેપન કરતા, કારણ કે છેદ સમાન હોય ત્યારે અંશ મોટો એ મોટો અપૂર્ણાંક કહેવાય. પરંતુ આપણને શું પૂછ્યું છે કે આથી કોણ ઓછું રમ્યું છે? તો આપણે કહી શકીએ કે આથી આથી અર્પિત ઓછું રમ્યો હશે. ચલો રેડી, અર્પિત છે એ ઓછું રમ્યો હશે. ચાલો પ્રશ્ન નંબર ત્રણ, એક સાતના છેદમાં આઠ મીટર વાયરના બે ભાગ થાય છે. જો તેમાંથી એક ભાગ લંબ એક ભાગની લંબાઈ એકના છેદમાં ચાર મીટર અને તો બીજા ભાગની લંબાઈ શોધો. તો ચાલો સૌપ્રથમ આપણને શું પૂછેલું છે? ત્રીજો પ્રશ્ન, કુલ વાયર કેટલો આપેલો છે? તો કે કુલ વાયર આપેલો છે આપણને સાતના છેદમાં આઠ મીટર. એમાં એક ભાગની લંબાઈ આપેલી છે, એક ભાગની લંબાઈ કેટલી છે? એકના છેદમાં ચાર મીટર અને બીજા ભાગની લંબાઈ આપણે મેળવવાની છે. ચાલો તો સૌપ્રથમ શું કઈ રીતના મેળવશું આપણે? તો કે આપણે કુલ હોય, ઉદાહરણ તરીકે આ એક ભાગ પ્લસ બીજો ભાગ બરાબર કુલ ભાગ થશે ને? તો કે હા કુલ ભાગ. તો કે આપણે એક ભાગ તો આપેલો છે એકના છેદમાં ચાર પ્લસ આપણે બીજો ભાગ મેળવવાનો છે, બીજા ભાગની લંબાઈ. તો કે કુલ ભાગ કેટલો છે? તો કે સાતના છેદમાં આઠ. તો આ સામેની સાઈડ જશે તો કે બીજો ભાગ સાતના છેદમાં આઠ ઓછા એકના છેદમાં ચાર. ચાલો લસા લઈશું તો ચાર અને આઠ નો લસા કેટલો થશે? આઠ. તો છેદ સરખા કરવા માટે અહીંયા બે વડે ગુણવું પડશે અને અહીંયા પણ બે વડે. તો કે સાતના છેદમાં આઠ ઓછા આ બે એકા બે, બે ના છેદમાં ચાર દુને આઠ. તો સાત ઓછા પાંચ, સાત ઓછા પાંચ એના છેદમાં આઠ. તો કેટલું છે? સાતમાંથી પાંચ જાય તો બે, એના છેદમાં આઠ. તો કેટલો મળશે? તો કે બીજા ભાગની લંબાઈ આપણને કેટલી મળે? અહીંયા સાતમાં સોરી બે, બે કાઢવાના છે, કેટલા? બે. એટલે કે સાતમાં બે જશે તો કેટલા વધશે? તો કે પાંચ વધશે, એના છેદમાં આઠ. એટલે બીજા ભાગની લંબાઈ, બીજા ભાગની લંબાઈ, બીજા ભાગની લંબાઈ આપણને કેટલી મળે? પાંચના છેદમાં આઠ મળી ગઈ. ચાલો પ્રશ્ન નંબર ચાર જોઈએ કે અભિજીત ચિત્રના ત્રણના છેદમાં આઠ ભાગ, અનિતા ચિત્રના એકના છેદમાં આઠ ભાગમાં રંગ પૂરે છે. તો તેણે તેમને બંને મળીને આખા ચિત્રના કેટલામાં ભાગમાં રંગ પૂર્યો કહેવાય? ચાલો તો સૌપ્રથમ શું કરવાનું છે? પ્રશ્ન નંબર ચાર, તો અભિજીતે તો કુલ શું કરવાનો? આખા બંનેનો શું કરવું પડે? સરવાળો કરવો પડે. તો કે આખા ચિત્રમાં કરેલ રંગ બરાબર શું? તો કે અભિજીતે કરેલ રંગ પ્લસ અનિતાએ અનિતાએ કરેલ રંગ. ચાલો, અભિજીતે કેટલો કર્યો? તો કે ત્રણના છેદમાં આઠ ભાગ પ્લસ અનિતાએ તો કે એકના છેદમાં આઠ ભાગ. તો છેદ બંનેના સમાન છે, તો કે ત્રણ પ્લસ એકના છેદમાં આઠ એટલે ચારના છેદમાં આઠ, છેદ ઉડાડો તો બે, ચાર દુ આઠ એટલે એકના છેદમાં બે ભાગ. તો આપણે કહી શકીએ કે એકના છેદમાં બે ભાગમાં, કેટલા ભાગમાં? એકના છેદમાં બે ભાગમાં એને રંગ પૂરી નાખ્યો હશે. ચાલો, પ્રશ્ન નંબર પાંચ કે બાદબાકી કરો. પહેલો પ્રશ્ન સાતના છેદમાં તેર ઓછા ત્રણના છેદમાં તેર. ચાલો, પ્રશ્ન નંબર પાંચ, એનો પહેલો પ્રશ્ન સાતના છેદમાં તેર ઓછા ત્રણના છેદમાં તેર. સમછેદીય પૂર્ણાંકો છે તો ડાયરેક્ટ છેદ સામાન્ય લખી નાખીએ તેર, તો સાત ઓછા ત્રણ તો ચારના છેદમાં તેર. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, બીજો પ્રશ્ન કે ત્રણ પૂર્ણાંક બેના છેદમાં પાંચ ઓછા બે પૂર્ણાંક એકના છેદમાં ચાર. તો પ્રશ્ન નંબર બે કે ત્રણ પૂર્ણાંક બેના છેદમાં પાંચ ઓછા બે પૂર્ણાંક એકના છેદમાં ચાર, ત્રણ પંચાને પંદર, પંદર ને બે સત્તર, સત્તરના છેદમાં પાંચ ઓછા ચાર દુ આઠ, આઠ ને એક નવ, નવના છેદમાં ચાર. હવે શું કરવાનું? બંનેનો છેદ સરખો કરવા માટે લસા લેવો પડશે. તો લસા લેવા માટે આપણે શું કરવાનું? તો ચાર વડે ગુણવું પડશે ને અહીંયા પાંચ વડે, તો સત્તર ને ચાર વડે, પાંચ ને પણ ચાર વડે, અહીંયા પાંચ વડે, ઉપર નીચે સત્તર ચોક અડસઠ, ચાર પંચાને વીસ ઓછા નવ પંચાને પિસ્તાલીસ, પિસ્તાલીસના છેદમાં ચાર પંચાને વીસ. છેદ હવે સામાન્ય લખી નાખો, સમાન થઈ ગયો એટલા માટે. તો અડસઠ ઓછા પિસ્તાલીસ, તો આઠમાંથી પાંચ જાય તો ત્રણ, છ માંથી બે જાય તો છ માંથી ચાર જાય તો બે, એના છેદમાં વીસ. તો ત્રેવીસના છેદમાં વીસ આપણો જવાબ આવી ગયો. તો આજુ કેવો છે? અશુદ્ધ પૂર્ણાંક છે. કેવો છે? અશુદ્ધ પૂર્ણાંક. અશુદ્ધ પૂર્ણાંકને આપણે શેમાં ફેરવી નાખવાનો? મિશ્ર અપૂર્ણાંકમાં. મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા માટે ભાગાકાર કરવાનો. તો વીસ એકા વીસ, ત્રણ વધ્યા. તો આપણે કઈ રીતના લખી શકીએ કે એક પૂર્ણાંક ત્રણના છેદમાં વીસ, એક પૂર્ણાંક ત્રણના છેદમાં વીસ આપણો જવાબ થઈ ગયો. ચાલો પ્રકરણ નંબર નવ જોઈએ. છઠ્ઠો પ્રશ્ન કે એક શાળાના ધોરણ છ ના પચીસ વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં નીચે મુજબ છે. તો આ માહિતી પરથી આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરો. તો સૌપ્રથમ શું આપેલું? ધોરણ છ ના પચીસ વિદ્યાર્થીઓ છે, તો પચીસ વિદ્યાર્થીઓના શું આપેલા છે? વજન આપેલા છે. તો એક બાજુ આપણે શું લખી નાખવાનું અહીંયા શરૂઆતમાં છઠ્ઠો પ્રશ્ન કોષ્ટક આપણે બનાવવું છે. તો સૌપ્રથમ એક બાજુ વજન લખી નાખવાના છે, વજન લખી નાખવાનું, એક બાજુ આવૃત્તિ ચિહ્ન, આવૃત્તિ ચિહ્ન અને પછી વિદ્યાર્થીઓની સંખ્યા. અહીંયા શું લખી નાખવાનું છે? તો કે વિદ્યાર્થીઓની સંખ્યા. ચાલો રેડી. તો સૌપ્રથમ વજન, સૌપ્રથમ ઓછો વજન કેટલો છે? તો પાંત્રીસ થી શરૂ થાય છે, તો કે હા પાંત્રીસ થી. વધુ વધુ કેટલો છે? તો ચાલીસ, એકતાલીસ, એકતાલીસ ને તેતાલીસ, તો તેતાલીસ છે વધુમાં વધુ. તો આપણે પાંત્રીસ થી શરૂઆત કરીએ. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ ને તેતાલીસ. ચાલો તેતાલીસ સુધી આપણે વજન લખી નાખવાના છે. તો પાંત્રીસ હોય એ આપણે ગણી કાઢીએ. તો કે એક, પછી બે અને ત્રણ. તો ત્રણ આવૃત્તિ ચિહ્ન દોરીએ તો વિદ્યાર્થીની સંખ્યા ત્રણ. એ જ રીતના છત્રીસ, તો કે એક, બે, ત્રણ, તો ત્રણ આવૃત્તિ ચિહ્ન એક, બે અને ત્રણ. હવે સાડત્રીસ, તો કે એક, બે, તો કેટલા છે? બે, એક અને બે. પછી સાડત્રીસ પછી આડત્રીસ, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ટોટલ છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો કે છ. ચાલો આડત્રીસ પછી ઓગણચાલીસ, ઓગણચાલીસમાં આ એક, આ બે, તો કે આ એક અને બે, બે. ચાલો ઓગણચાલીસ પછી ચાલીસ, આ એક, બે, તો કે બે, આ એક અને બે. એકતાલીસ, એકતાલીસમાં એક, બે, ત્રણ, એક, બે અને ત્રણ, ત્રણ. હવે બેતાલીસ, આ એક, બે, એક અને બે. તેતાલીસમાં જોઈએ, આ એક, તો કે એક. ચાલો અહીંયા આપણે પાંત્રીસ થી શરૂઆત કરીશ, પણ અહીંયા ચોત્રીસ પણ છે. ચોત્રીસ, ચોત્રીસ એટલે ઉપર ચોત્રીસ લખી નાખીએ. ચોત્રીસ કેટલા છે? એક. તો અહીંયા લખી નાખીએ એક. હવે જોઈ લઈએ અહીંયા પચીસ વિદ્યાર્થી થાય છે, તો કે ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને આઠ નવ, નવ પંદર, પંદર ને સોળ સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. તો કુલ વિદ્યાર્થી કેટલા થઈ ગયા? પચીસ થઈ ગયા. તો કે હા. ચાલો હવે આપણે પ્રશ્નના જવાબ આપી દઈએ. તો સૌથી વધારે વજન ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? સૌથી વધારે એટલે કે તેતાલીસ. તો એવા વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો કે એક. તો આનો જવાબ આવશે શું? એક. ચાલીસ કિગ્રાથી વધારે વજન ધરાવતા કેટલા વિદ્યાર્થીઓ છે? ચાલીસ કિગ્રાથી વધારે કીધું, જો ચાલીસ નથી, એમાં ચાલીસ નો સમાવેશ થાય નહીં, તો ચાલીસ થી વધારે એટલે કે અહીંયા ચાલીસ, ચાલીસ થી વધારે ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ. તો જવાબ શું આવશે? છ આવશે. તો દાખલા નંબર સાત જોઈએ. શું આપ્યું છે? એક શાળાની ત્રીસ છોકરીઓએ નિબંધ લેખન સ્પર્ધામાં ભાગ લીધો. નિબંધ લેખન પરથી તેમને એ, બી, સી, ડી અને ઈ એમ પાંચ ગ્રેડ આપવામાં આવ્યા. છોકરીએ મેળવેલ ગ્રેડની માહિતી નીચે મુજબ છે. માહિતીનું આવૃત્તિ વિતરણ કોષ્ટક આપણે તૈયાર કરવાનું છે. તો એના પરથી પછી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીંયા સાતમો પ્રશ્ન. તો સૌપ્રથમ હવે શું લખશું? તો ગ્રેડ, એક બાજુ શું લખી નાખશું? ગ્રેડ લખી નાખશું. શું લખી નાખશું? ગ્રેડ. પછી આવૃત્તિ ચિહ્ન, પછી શું લખી નાખશું? છોકરીઓની સંખ્યા. તો કે છોકરીઓની સંખ્યા. ચાલો ગ્રેડ કયા છે? તો કે એ, બી, સી, ડી અને ઈ. ચાલો A B C D E. ચાલો પેલા એ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો કેટલા છે? આઠ. તો છોકરીઓની સંખ્યા આઠ. આવૃત્તિ ચિહ્ન એક, બે, ત્રણ, ચાર, આ પાંચ, છ, સાત ને આઠ. હવે બી, બીમાં આ એક, બે, ત્રણ, આ ચાર, પાંચ, છ, તો કે છ. આ એક, બે, ત્રણ, ચાર, આ પાંચ અને આ એક છ. હવે સી, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો હવે પણ કેટલા? છ. તો કે એક, બે, ત્રણ, ચાર, આ પાંચ અને આ એક છ. હવે ડી, ડી જુઓ, આ એક, બે, ત્રણ, ચાર, આ પાંચ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ઈ, ઈમાં આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એમાં પણ પાંચ. એમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચાલો તો સૌપ્રથમ ત્રીસ છોકરીઓ થઈ જાય છે. જો આઠ ને છ ચૌદ, ચૌદ ને છ વીસ, વીસ ને પાંચ પચીસ, પચીસ ને પાંચ ત્રીસ. રેડી. ચાલો હવે પ્રશ્નોના જવાબ દઈ દઈએ કે આ આવૃત્તિ વિતરણ પરથી પ્રશ્નોના જવાબ આપો. કયો ગ્રેડ સૌથી વધુ છોકરીઓ મેળવ્યો છે? તો સૌથી વધુ તો કયો છે? તો કે એ આઠ છોકરીઓ. પેલામાં શું જવાબ આવશે? એ.
કયો ગ્રેડ સૌથી ઓછી છોકરીઓ મળ્યો છે? તો સૌથી ઓછો કયો છે? તો પાંચ. તો ડી અને ઈ બંને પાંચ પાંચ છે, તો કે અહીંયા જવાબ આવશે ડી અને ઈ. ડી અને ઈ બંને આવશે. શું આવશે? ડી અને ઈ બંને આવશે. ચાલો આઠમો પ્રશ્ન, હરિદર્શન સોસાયટીમાં રહેતા લોકોને ગમતા ગમતા રંગોના ચિત્ર આલેખ નીચે દર્શાવેલ છે. રંગ આપ્યા છે લાલ, સફેદ, વાદળી અને કાળો, અને લોકોની સંખ્યા છે, અને એક ચિહ્ન હોય ત્યારે પાંચ લોકો થાય. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો છ પંચાને આ ત્રીસ, ત્રીસ લોકો છે જેને લાલ રંગ પસંદ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, તો સાત પંચાને પાંત્રીસ, આ પાંત્રીસ લોકો છે. એક, બે, ત્રણ, ત્રણ એટલે ત્રણ પંચાને પંદર, એક, બે, ત્રણ, ચાર, તો ચાર પંચાને વીસ. ચાલો હવે આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. શું કરવાનું છે? આલેખ દોરી એના પરથી જવાબ આપવાના છે, અથવા આ જે આલેખ આપેલો છે એના પરથી આપણે જવાબ દેવાના છે. પહેલો પ્રશ્ન, સફેદ રંગ પસંદ કરનાર લોકોની સંખ્યા જણાવો. તો સફેદ રંગ, સફેદ ક્યાં છે? તો કે પાંત્રીસ. શું આવશે? તો કે પાંત્રીસ. પહેલાનો જવાબ શું આવશે? પાંત્રીસ. બીજો, કેટલા લોકોને કાળો રંગ? તો કાળો રંગ ક્યાં છે? તો કે અહીંયા, તો વીસ લોકો છે, તો અહીંયા લખી નાખવાનું બીજામાં વીસ. તમારે વ્યવસ્થિત રીતે ચોપડામાં લખીને જવાબ લખતું જવાનું છે. હવે ત્રીજો પ્રશ્ન, લાલ રંગ પસંદ કરનાર લોકોની સંખ્યા કેટલી છે? તો લાલ કેટલા લોકોને પસંદ છે? તો કે ત્રીસ લોકોને. કેટલાને? ત્રીસ. અને સૌથી વધારે અને સૌથી ઓછા ગમતા રંગો કયા છે? તો સૌથી વધારે, સૌથી વધારે આ સફેદ, સૌથી વધારે કયો છે? સફેદ. અને સૌથી ઓછો કયો છે? તો કે વાદળી. તો અહીંયા સૌથી વધારે, વધારે નીચે શું લખું છું? સફેદ લખું છું, તો કે સફેદ. અને સૌથી ઓછા, ઓછા નીચે વાદળી. ચાલો નવમો પ્રશ્ન, કે એક દુકાનમાં અઠવાડિયાના જુદા જુદા દિવસે મોબાઈલનું જે વેચાણ થયું તે નીચે દર્શાવેલ છે, તેના પરથી માંગ્યા મુજબ જવાબ લખો. એમાં દિવસ આપેલા છે, સોમથી રવિવાર સુધી, મોબાઈલની સંખ્યા એક, આવું ચિત્ર હોય ત્યારે બે મોબાઈલ સમજવાના. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, તો છ દુ ને બાર થશે, તો કે હા. એક, બે, ત્રણ, ચાર, તો ચાર દુ ને આઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ દુ ને દસ, એક, બે ત્રણ, ત્રણ દુ ને છ, ત્રણ દુ ને છ. શુક્રવાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ દુ ને દસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત દુ ને ચૌદ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, આઠ દુ ને સોળ. ચાલો હવે ગુરુવારે કેટલા મોબાઈલ વેચવામાં આવ્યા છે? તો ગુરુવાર ગોતો, ગુરુવારે કેટલા છે? તો કે છ મોબાઈલ. કેટલા છે? તો કે છ મોબાઈલ. પછી કયા દિવસે સૌથી વધુ મોબાઈલ વેચવામાં આવ્યા છે? તો સૌથી વધુ કયા વારે છે? તો કે રવિવારે, રવિવારે.
કયા દિવસે બાર મોબાઈલ વેચવામાં આવ્યા છે? તો કયા દિવસે બાર મોબાઈલ વેચવામાં આવ્યા છે? કે સોમવારે. કયા વારે? સોમવારે. સોમવારે. કયા કયા દિવસે સરખી સંખ્યામાં મોબાઈલ વેચવામાં આવ્યા છે? તો કે સરખી સંખ્યામાં દસ, શુક્રવાર અને મંગળવાર. કયા કયા? શુક્રવાર અને દસ દસ, સોરી, બુધવાર અને શુક્રવાર. અહીં બુધવારે કેટલા છે? દસ છે અને શુક્રવારે પણ દસ છે. એટલે આપણે લખી નાખવાનું છે અહીંયા એક જગ્યાએ બુધવાર, બુધ અને શુક્ર. કયા વાર? ચોથાનો જવાબ છે તમારો. અહીંયા આપણો આ વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનું છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.